એવી ખેતી કરી કે લાખોની કમાણી થાય. બજારમાં કિલોના ભાવ લાખોમાં બોલાયા.
માણસ ધારે તો શું ન કરી શકે, આ વાતને બોટાદના હામાપર ગામના બે યુવા ખેડૂતોએ સાર્થક કરી બતાવી. આશિષ બાવળિયા અને સુભાષ કાનેટિયાએ કાશ્મીરમાં ઉગતા કેસરની ગુજરાતમાં ખેતી કરી. બીટેક સુધીનો અભ્યાસ કરી આ બંને યુવા ખેડૂતોએ ટેકનોલોજીને ખેતી સાથે જોડી એક નવતર પ્રયોગ કર્યો. બજારમાં ખૂબ ઊંચા ભાવે વેચાતી કાશ્મીરી કેસરની ખેતી આ બંને ખેડૂત મિત્રોની મહેનત થકી હવે ગુજરાતમાં પણ શરૂ કરાઈ છે. ઉચ્ચ અભ્યાસ બાદ બંને મિત્રોએ નોકરી કરવાને બદલે પોતાના પારિવારિક કામ ખેતીમાં રુચિ દાખવી એક નવતર પ્રયોગ કર્યો. કેસરની ખેતી માટે સતત રિસર્ચ કરી આ બંને મિત્રોએ જમ્મુ કાશ્મીરમાંથી કેસરના બલ્ક મંગાવ્યા હતા. કેસર ઠંડા પ્રદેશોમાં થતી હોવાથી વાડીમાં કેસર માટે ખાસ કોલ્ડ સ્ટોરેજ તૈયાર કરાયું છે. કોલ્ડ સ્ટોરેજમાં સાગનું લાકડું, એર કન્ડિશન સહિતની મશીન લગાવવામાં આવી. સાથે જ પાકને ભેજ આપવા માટે પણ ખાસ મશીન ઉપયોગમાં લેવાયો. વાતાવરણને અનુકૂળ રહે તે માટે અહીં સતત વીજળીની જરૂર હોવાથી જનરેટર પણ મુકાયો. કેસરની ખેતી માટે કરાયેલો લાખોનો ખર્ચ અને મહેનત રંગ લાવી રહી હોય તેવું જોવા મળી રહ્યું છે. પ્રથમ પ્રયાસમાં આ ખેડૂત મિત્રોને કેસરનો એકથી એક પોઈન્ટ પાંચસો કિલો કેસરનો પાક મળશે. ત્યારબાદ સમયાંતરે બે વખત પાક લઈ વાર્ષિક ચાર કિલો પાક મળી રહેશે. એક કિલો કેસરનો ભાવ સાતથી આઠ લાખ રૂપિયા હોવાથી નવા સાહસથી બંને ખેડૂત મિત્રોને સારી આવક પણ મળશે.